અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં શિક્ષક દ્વારા હોસ્ટેલમાં શિક્ષકના રૂમમાં વિદ્યાર્થીને બોલાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હોવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે આ મુદ્દે ભોગ બનનારના પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે શિક્ષકને ઝડપી પૂછપરછ હાથ ધરી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં આવેલી વડા પોલીસ સ્ટેશનમાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વંડા વિસ્તારમાં આવેલી ખાનગી શાળામાં હોસ્ટેલના શિક્ષકે વિદ્યાર્થીને તેના રૂમમાં બોલાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના ગત 5 તારીખે બની હતી. ત્યારબાદ વિદ્યાર્થીને દુખાવો થતાં સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીના પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ભોગ બનનારની ફરિયાદના આધારે વંડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા સબ ડિવિઝન વિસ્તારમાં આવેલ વંડા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ફરિયાદ મળેલ હતી, જે ફરિયાદમાં અહીંયા આવેલી શ્રી સર્વમંગલ સ્કૂલ છે, જે જીએમ બિલખિયા નામથી પણ જાણવામાં આવે છે, ત્યાંથી અમોને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં ભણતા એક આશરે 12 વર્ષની બાળકે અને એના માતા પિતા એવી એક ફરિયાદ લખાયેલી છે, જેમાં ત્યાં સ્કૂલમાં જે એક રેક્ટર છે, હોસ્ટેલના વોર્ડન છે, એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી. તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકતલક્ષી પુરાવા મળી આવેલ છે. આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવળિયા, જે મૂળ રાજકોટના રહેવાસી છે, એમને પોલીસે પૂછપરછમાં કબજામાં લીધેલ છે અને એની આગળની ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળે છે કે એ જે સ્કૂલમાં બાળકો ભણે છે તે સ્કૂલમાં એ વિશાલ છે એ ત્યાં રેક્ટર તેમજ એક સ્પોર્ટ્સના ટીચર તરીકે ફરજ બજાવતા હતા અને એ ફરજ દરમિયાન એમને આ બનાવના જે ભોગ બનનાર છે એને ભૂતકાળમાં પણ અવારનવાર આ પ્રકારનું સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય તેમજ દુષ્પ્રેરણા આચરેલી છે અને એ જે બાળક છે એ બાળક કોઈના પાસે જઈને ફરિયાદ નહીં કરે, એને માતા પિતાને એ કહે નહીં, તે માટે પણ એમના તરફથી એમને ધાક ધમકી આપવામાં આવેલ હતી. તે બાબતે સદરુ ફરિયાદીના ફરિયાદ આધારે અત્યારે અમારા ડીવાયએસપી એસસી એસટી નાઓએ તપાસ હાથ ધરેલી છે અને તપાસના કામે આગળના સાહેદોનું નિવેદન છે, એફએસએલ રિપોર્ટ છે, બાકી સંજોગના જે પણ પુરાવા છે તે પુરાવા ભેગા કરવાના હાલ કાર્યવાહી ચાલુ છે.